દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આ બોટાદમાં દારૂની જે રામાયણ છે, દારૂની જે પારાયણ છે, દારૂના જે ડખા છે, એ હું સતત એક વર્ષથી આ જાહેર કરતો આવું છું, પણ બોટાદ પોલીસના પેટનું પાણી પણ હલતું નથી. નથી એલસીબીનું પેટનું પાણી હલતું, નથી ડી સ્ટાફના પેટનું પાણી હલતું અને લોકોને દારૂ ચાલુ કરાવે છે, પૈસા લઈને લોકોને દારૂ ચાલુ કરાવે છે. એ આ નમૂનો તમે જોઈ શકો છો કે આ દિલીપભાઈ ભાંભળા જે છે એ આપને રજૂઆત કરે છે કે મારા દીકરાને પરાણે દારૂનો ધંધો કરાવે છે. તો મેં અગાઉ પણ કીધેલું છે કે 6થી 7 જગ્યાએ ઇંગ્લિશ દારૂની મંજૂરી આપી છે કે જે દર મહિને 2-2 લાખ રૂપિયા લેવાના. હવે ડી સ્ટાફ લેશે, એલસીબી લેશે કે ઉપરી અધિકારી લેશે, એમાં કશી ખબર પડતી નથી, કારણ કે ઉપરી અધિકારીને આમાં રસ ના હોય, એ સીધી દીવા જેવી વાત છે. પણ એલસીબી અને ડી સ્ટાફ આ બધું જે કરતા હોય કારસ્તાન, આ એલસીબી અને ડી સ્ટાફ કરતા હોય એવું લાગી રહ્યું છે. અને ડી સ્ટાફ અને એલસીબી વર્ષો જૂના થઈ ગયા છે અહીંયા, 15-15 વર્ષથી, ખરેખર 15 વર્ષથી આ એલસીબી અને ડી સ્ટાફ એના એ જ માણસો છે અને એટલા બધા પાવરફુલ ને એટલા બધા પેધી ગયા છે અને અધિકારીઓને અવળા કાન પકડાવી દે છે અને અધિકારીઓ એની વાત માની લે છે. તો અત્યારે હાલમાં 30એક જગ્યાએ, 20થી 30 જગ્યાએ દેશી દારૂ અને એના 30-30 હજાર રૂપિયા છે મહિને, અને ઇંગ્લિશ દારૂના 7 જગ્યાએ એના દર મહિને 2-2 લાખ રૂપિયા. આ લોકોને ખરેખર મારવાનો ધંધો ચાલુ કર્યો છે. અને આ જુઓ તમે કે દિલીપભાઈ ભામલાના મોઢેથી જ હમણાં તમે સાંભળશો. અને એમને ત્યાં કામ કરતો છોકરો છે, ટ્રેક્ટર ચલાવતો રાજસ્થાની જે છે, એને પણ ખૂબ માર્યો છે એવું એ કહે છે. પણ અમે એનું એ ઇન્ટરવ્યૂ તો લીધું, મૂક્યું નથી, કારણ કે એ ઇન્ટરવ્યૂ મૂકવામાં એવું છે કે કદાચ એ ખોટું બોલતો હોય એવું અમને થોડું લાગ્યું, એટલે એ ઇન્ટરવ્યૂ નથી મૂક્યું. એટલે આ દિલીપભાઈ ભામળા જે છે એને તમે સાંભળો તો તમને ખ્યાલ આવશે કે ખરેખર બોટાદમાં દારૂનું દૂષણ અને આ દૂષણ કેદી બંધ થશે એ નક્કી જ નથી, કારણ કે પોલીસ પૈસા લઈને જે દારૂ ચાલુ કરાવે છે તો બંધ થવાનો કોઈ સવાલ જ નથી થવાનો. એટલે હું તો એક વર્ષથી દેકારો કરી અને થાકી ગયો છું. અમારા અનુસૂચિત જાતિ વિસ્તારમાં પણ 7થી 8 10 જણા દેશી દારૂ વેચે છે, 2-4 જણા ઇંગ્લિશ દારૂ વેચે છે, તો એને પણ બંધ કરવા જોઈએ એવું મારું કહેવાનું છે. અનુસૂચિત જાતિ વિસ્તારમાં 7થી 8 જણા જે દારૂ વેચે છે એમાં એ 13-13 વર્ષના, 14-14, 15 વર્ષના છોકરા દારૂ પીવાના ચાલુ થઈ ગયા છે. કારણ કે એમને કોઈ કહેવાવાળું નથી, એમને પૈસા જોઈએ છે અને બેફામ દારૂ વેચાઈ રહ્યો છે, 7થી 8 10 જણા વેચી રહ્યા છે. તો વાસમાં પણ રેડ હું પાડવાનું કહું તો બાના બતાવી દેશે એલસીબી ડી સ્ટાફ કે ભાઈ આ જગ્યાએ રેડ પાડો, આ જગ્યાએ પુષ્કળ દારૂ છે. તો અમારા અનુસૂચિત જાતિ વિસ્તારમાં પણ રેડ પાડતા નથી, કોઈ જગ્યાએ રેડ પાડતા નથી, કારણ કે બધા પૈસા લઈ જાય છે. પોલીસ પૈસા લઈ જાય એટલે રેડ ન પાડે, અને રેડ પાડે તો અંદર આંટો મારી, ઘરમાં આંટો મારી અને પોલીસ નીકળી જાય છે. બધું જોઈ લે અને જ્યાં દારૂ પડ્યો હોય એને ઉલટો હરખો કરી અને હમો કરીને ડી સ્ટાફ એલસીબીવાળા નીકળે છે. કોઈથી દારૂ લઈને બહાર ન નીકળ્યા. દારૂ લઈને ક્યારે બહાર નીકળે કે જ્યારે એને મોટો તોડ કરવો હોય તો દારૂ લઈને બહાર નીકળે, અને એ તોડમાં તે ત્યાં ત્યાં અંદર ને અંદર ઘરમાં ને ઘરમાં ગુચુર પુચુર કરીને 20-25 હજાર રૂપિયાનો તોડ કરી અને કાંઈ ન મળ્યું એવું કહી અને નીકળી જાય છે. કારણ કે મેં તો મારી નજરે અનુસૂચિત જાતિ વિસ્તારમાં જોયું છે, કોઈને પકડતા નથી. એવી જ રીતે રાજીવનગર 286, એવી જ રીતે 25 વારિયા, આ તમામ જગ્યાએ દેશી દારૂ જે વેચાઈ રહ્યો છે ત્યાં આંટો મારી અને પૈસા લઈને નીકળી જાય છે. કોઈ દિવસ કોઈને પકડતા નથી. દારૂ બતાવે કે આ દારૂ તમારો છે, હવે શું કરવું છે? એટલે ઓલા ઘરધણી હાજર જ હોય, ઘરધણી એમ કહે કે શું લેશો, તો 20-25 હજાર પતાવટ થઈ જાય છે. આવું બોટાદમાં ચાલી રહ્યું છે. આ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. લોકો મને આવીને કહેતા હોય છે કે આવી પરિસ્થિતિ છે. તો મેં ઘણી વખત કીધેલું છે કે ભાઈ શું કરશું, હવે પોલીસ વાડે સીબડા ગળે તો બીજા તો શું કરવાના છે, તો કોની ફરિયાદ લેવાના છે? તો આ બાબતે ખરેખર એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ, રેન્જ આઈજી સાહેબ અને ગૃહ ખાતું કાયદેસર કાર્યવાહી કરી અને આ દૂષણને ડામે 12-12, 13-13, 15-15 વર્ષના છોકરા દારૂ પીતા બંધ થાય એવું મારું કહેવું છે. તો આ બાબતે યોગ્ય કાર્યવાહી કરે અને આ દિલીપભાઈ ભાંભળાના જે વાડીએ કામ કરતા માણસને પકડીને માર્યો છે અને એ ભાંભળાનો વાડીએ જે માર્યો છે એ દવાખાનામાં દાખલ છે અને એ બોલે છે, અને આ દિલીપભાઈ ત્યાર પછી દિલીપભાઈ બોલશે એ પણ સાંભળવા જેવી વાત છે. Botad Dastak news, LD Makwana, Botad.
મારું નામ અશોક મગાજીભાઈ રાઠોડ છે. મને કાલ 2 દીથી પોલીસવાળા બોટાદ પોલીસ સ્ટેશનથી મારે છે. એક જયપાલસિંહ હતા ને એક અજયસિંહ હતા ને બે ડિસ્ટાફવાળા બીજા હતા. બોટાદ ધોકે, પાઇપો ને પટ્ટે બધે મારેલો હતો. અત્યારે હું સોનાવાલા હોસ્પિટલમાં છું, દાખલ છું. મને કોણ લાવ્યું મને ખબર નથી.
મારું નામ પ્રવીણભાઈ દડુભાઈ ભાંભળા. હું ઉમા સોસાયટીમાં રહું છું, પાળેજ રોડે. મારા છોકરાને કે બોટાદ પોલીસ જે ટાઉન અથવા ડિસ્ટાફ અથવા એલસીબીવાળા કે વાત આદર્શ સ્કૂલમાં ભણતો હતો, આદર્શ સ્કૂલમાં ભણતો હતો, ત્યાં મેં મારો છોકરો, હું ગામડે રહેતો હતો, મારા છોકરાને એવું કીધું, હરપાલ નામ છે, કે હરપાલ તું કે દારૂનો ધંધો કહે, દેશી દારૂનો, અને અમને તું હપ્તા આપજે. તો મેં એમ કીધું કે બેટા એવો ધંધો આપણે કરવો નથી, બે નંબરનો ધંધો, આપણે ખેતી ઘણી છે. તો એ કે ના પપ્પા, પોલીસવાળા કહે છે આપણને દારૂનો ધંધો કરવાનો. તો મેં કીધું પોલીસવાળા કહેતા હોય તો કીધું રવા દેના, નથી કરવું. તો એ છતાં પોલીસ કરાવતી હતી ધંધો અને હપ્તા લેતા હતા પોલીસ. જયપાલસિંહ ચુડાસમા, પછી અજય જમાદાર, પછી ટાઉનના જે જમાદાર છે એ ચાપરાજભાઈ તથા રાજભા ટાંક અને એલસીબીમાં વનરાજ ડવ, ગોકુળ ભરવાડ, આ લોકો બધા હપ્તા લઈ જાય છે. એ છતાં એસપીના કમાન્ડો સહિત, અજયસિંહ શિવત સહિત એસપીના કમાન્ડો હતા હપ્તા લેવા આવે છે કે અમને હપ્તો આપો, અમને હપ્તો આપો. એ તો એ બધા હપ્તા લઈ જાય છે. મારો છોકરો દેશીનું નાનું નાનું ધંધો કરતો હોય છે કે ન કરતો હોય, બરોબર. હવે એ છતાં અત્યારે મારા છોકરાને એ પોલીસ લઈ ગઈ છે અને હું હપ્તો દેવા છતાં મારા ઘેરે ખાખા ખોળો કરી ગયા, બધું ખોળી નાખ્યું, આ બધું મારા ઘેરે બધું રમણ ભમણ કરી નાખ્યું હપ્તો દેવા છતાં. કે બોટાદમાં પોલીસ હપ્તા લે છે બધાયના, ઇંગ્લિશના ધંધા બોટાદમાં પોલીસ કરાવે છે, ઇંગ્લિશના હપ્તા લે છે, દેશીના હપ્તા લે છે, વલી મટકાના હપ્તા લે છે, બધી ખબર છે. એ છતાં ફોનના લોકેશન કાઢે એ લોકોના, જે આ ધંધા કરે છે એના લોકેશન આવે જ છે નંબરના, વોટ્સઅપમાંથી લોકો વાત કરે છે અને વોટ્સઅપમાંથી હપ્તા લઈ જાય છે પાદરા ઘેરે ફોન કરીને. પણ મારે એક નમ્ર વિનંતી છે કે ઝરિયાના ખરાબામાંથી દારૂ પકડાણો છે અત્યારે, ઇંગ્લિશ દારૂ, અને મારો છોકરો ઘેરે બેઠો હતો ને એને લઈ ગયા છે તુરખા રોડેથી કે ભાઈ તું હાલ તારો દારૂ પકડાણો છે. હવે ઝરિયાના ખરાબામાં દારૂ પકડાણો, 10-25 જણા જે ધંધો કરતા હોય કોનો પકડાણો કોને ખબર છે. મારા ઘરેથી કોઈ વસ્તુ પકડાણું નથી, કાંઈ નથી. મારો છોકરો દારૂ ધંધો કરે છે પણ દેશીનો, અને દેશીનો ધંધો કરે છે એ બધાને ખબર છે અને એ લોકો હપ્તા લઈ જાય છે. દેખીતી વાત છે, આમાં કોઈ લેવા દેવા કાંઈ છે નહીં. તો મારે બોટાદ પોલીસને એટલી વિનંતી છે, બોટાદ એસપી શ્રીને મારે વિનંતી કરવી છે પગે લાગીને કે ભાઈ તમે આવા પોલીસ અધિકારીને તમે તાત્કાલિક સસ્પેન્ડ કરો કે અથવા ગમે આની માથે પગલાં લો. આવા આવા અમને ખોટી રીતે હેરાન કરે છે, અમને ન્યાય નથી મળતો. અને બીજા નંબરમાં ગૃહમંત્રી શ્રીને હું વિનંતી કરું છું અથવા રેન્જ આઈજીને હું વિનંતી કરું છું કે આવા પોલીસવાળા માથે તમે તાત્કાલિક એક્શન લ્યો અને નહીં એક્શન લ્યો તો હું 2-5 દિવસની અંદર હું કલેક્ટર ઓફિસે બેન હું આત્મવિલોપન હતન કરવા હું મજબૂર બન્યો છું. અને અત્યારે મારી પાસે, મારા પાસે એક રૂપિયો નથી. પોલીસ અત્યારે મારી પાસે 5 લાખ રૂપિયા માંગે છે. તારા છોકરાને તાર છોડાવો હોય 5 લાખ રૂપિયા લઈ જા, 5 લાખ દઈ જાય એટલે તારા છોકરાને એમ કાઢી મૂક્યું. જયપાલસિંહ ચુડાસમા, અજય જમાદાર અથવા ડિસ્ટાફના બધા ટોટલ માણસો અને મને એને મળવાની જ જવા દેતા. અમારા બીજા એક માણસને પકડ્યો છે, મારો ખેડૂત છે, એને બિચારાને મારી મારીને ટાંગા ભાંગી નાખ્યા છે, પગે ફ્રેક્ચર થઈ ગયું છે. એને હું કાલ સોનાવાલામાં દાખલ કરવાનો છું, બરોબર. અને એ લોકોને એવા માર્યા છે, ખોટી રીતે પોલીસ હેરાન કરે છે. તો મારી નમ્ર વિનંતી છે સાહેબ શ્રી મોટા અધિકારીને કે ભાઈ તમે આનો નિર્ણય તાત્કાલિક લો, તાત્કાલિક આ લોકો માથે એક્શન લ્યો, નકર હું ગમે હું કરવા તૈયાર થઈ જાય છે અને હું અથવા હાઈકોર્ટ અને હું દુવાર ખખડાવવા પણ તૈયાર છું.